नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
શ્રી ઉમિયા માતાજી ઊંઝામાં ભવ્યાતિભવ્ય શ્રી ઉમિયા ચંદ્રક એવોર્ડ સમારોહ સંપન્ન. અકલ્પનીય સિદ્ધિ મેળવનાર એકસો બાવીસ દીકરા દીકરીઓનું ગૌરવભેર સન્માન. કરોડો કડવા પાટીદારો સહિત શ્રદ્ધાળુ ભક્તોના આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર ગણાતા ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા રવિવારના રોજ ભવ્યાતિભવ્ય નવમો શ્રી ઉમિયા ચંદ્રક એનાયત કાર્યક્રમ સંપન્ન થયો હતો. અદ્વિતીય સિદ્ધિ હાંસલ કરી પ્રેરણારૂપ બનનાર એકસો બાવીસ જેટલા કડવા પાટીદાર સમાજના દીકરા દીકરીઓને શ્રી ઉમિયા ચંદ્રકથી ગૌરવભેર સન્માનિત કરવામાં આવ્યા હતા. વિશ્વના એકસો બત્રીસ દેશમાં વસવાટ કરતા ખમીરવંતા કડવા પાટીદાર સમાજના દીકરા દીકરીઓ માટે સન્માન સમારોહ પ્રેરણારૂપ બનશે. અખંડ સ્વરૂપા શિવ અર્ધાંગીની કુળદેવી ઉમિયા માતાજીની સદૈવ કૃપા અને આશીર્વાદ સહુ શ્રદ્ધાળુઓ પર વરસતા રહ્યા છે, જેના કારણે કડવા પાટીદાર સમાજના ભાઈ બહેનો, દીકરા દીકરીઓ તમામ ક્ષેત્રોમાં અકલ્પનીય અને પ્રેરણાદાયી સિદ્ધિઓ પ્રાપ્ત કરી રહ્યા છે. આજે વિશ્વના એકસો બત્રીસ દેશમાં વસતા કડવા પાટીદાર સમાજના ભાઈ બહેનો દરેક ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યા છે. કડવા પાટીદાર સમાજના દીકરા દીકરીઓને પ્રેરણારૂપ બની રહે તે માટે ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા નવમો શ્રી ઉમિયા ચંદ્રક એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. અત્યાર સુધીમાં કુલ નવસો નવ જેટલા દીકરા દીકરીઓને શ્રી ઉમિયા ચંદ્રકથી સન્માનિત કરવામાં આવ્યા છે. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા અકલ્પનીય સિદ્ધિ પ્રાપ્ત કરનાર, ગૌરવશાળી અને સન્માનિત જીવન પ્રાપ્ત કરનાર દીકરા દીકરીઓને શ્રી ઉમિયા ચંદ્રક દ્વારા સન્માનિત કરવાનું નક્કી કરાયું હતું, જે અંતર્ગત દીકરા દીકરીઓ પાસેથી અરજીઓ મંગાવવામાં આવી હતી. આશરે અઢીસો કરતાં પણ વધારે અરજીઓ આવી હતી. શ્રી ઉમિયા ચંદ્રક એવોર્ડ કમિટી દ્વારા અત્યંત બારીકાઈ અને ચોક્કસાઈથી અરજીઓની ચકાસણી કરવામાં આવી હતી. કમિટીએ એકસો બાવીસ દીકરા દીકરીઓને સન્માનિત કરવાનો નિર્ણય કર્યો હતો. ઉમિયા માતાજી મંદિરના પદાધિકારીઓએ કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ડોક્ટર હર્ષદ પટેલ સહિતના આમંત્રિત મહાનુભાવોનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. કડવા પાટીદાર સમાજના દીકરા દીકરીઓ કે જેમણે સખત તનતોડ મહેનત, દ્રઢ સંકલ્પ શક્તિ, સંઘર્ષ, આત્મવિશ્વાસ અને સમર્પિતતાના ભાવથી અદ્વિતીય સિદ્ધિ હાંસલ કરીને પ્રેરણાદાયી બની રહ્યા છે, તેવા એકસો બાવીસ જેટલા દીકરા દીકરીઓને શ્રી ઉમિયા ચંદ્રક એવોર્ડથી સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા ઓગણીસો બાણુંમાં સડત્રીસ, વર્ષ ઓગણીસો સત્તાણુંમાં બાણું, વર્ષ બે હજાર બેમાં એકસો આઠ, વર્ષ બે હજાર સાતમાં પંચ્યાસી, વર્ષ બે હજાર બારમાં એકસો એકસઠ, વર્ષ બે હજાર પંદરમાં એકાવન, વર્ષ બે હજાર અઢારમાં ચોર્યાસી અને વર્ષ બે હજાર બાવીસમાં એકસો ઓગણસઠ દીકરા દીકરીઓને શ્રી ઉમિયા ચંદ્રક એવોર્ડથી સન્માનિત કરાયા હતા. આજે યોજાનાર સન્માન સમારોહમાં અદ્વિતીય સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર એકસો બાવીસ દીકરા દીકરીઓને શ્રી ઉમિયા ચંદ્રક દ્વારા સન્માનિત કરાયા હતા. નવ કાર્યક્રમ સાથે અત્યાર સુધીમાં સંસ્થા દ્વારા કુલ નવસો નવ દીકરા દીકરીઓના સન્માન કરવામાં આવ્યા છે.
સંશોધન, વૈજ્ઞાનિક સંશોધન, મેડિકલ સાયન્સ, સાયન્સ, શિક્ષણ, sports, military, air force, navy વિભાગ તથા રાજ્ય સરકારના અને કેન્દ્ર સરકારના વિભાગ સહિતના તમામ ક્ષેત્રોમાં તનતોડ મહેનત કરીને અદ્વિતીય સિદ્ધિ પ્રાપ્ત કરનાર તેજસ્વી અને ગૌરવવંતા દીકરા દીકરીઓને શ્રી ઉમિયા ચંદ્રક એવોર્ડથી સન્માનિત કરવાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. ચંદ્રયાન થ્રીના સફળ લેન્ડિંગમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર ઇસરોના યુવા વૈજ્ઞાનિક દીક્ષિત પટેલ, ગુજરાતની એકમાત્ર ઇન્ટરનેશનલ બોક્સિંગ ખેલાડી યાત્રી પટેલ, અંડર નાઇન્ટીન ક્રિકેટ વર્લ્ડ કપમાં અગિયાર વિકેટ લઈને તરખાટ મચાવનાર યશસ્વી, ગૌરવવંતા, ખમીરવંતા રાજ લિંબાણી, રાષ્ટ્રપતિ એવોર્ડ પ્રાપ્ત કરનાર ડીવાયએસપી હરેશભાઈ પટેલ, ડીવાયએસપી નવીનભાઈ પટેલ, પ્રિન્સિપલ વિનયભાઈ પટેલનું ઉમળકાભેર ગૌરવવંતું સન્માન કરાયું હતું. આ ઉપરાંત અત્યંત કપરી ગણાતી યુપીએસસી, જીપીએસસીની પરીક્ષાઓ સફળતાપૂર્વક પાસ કરીને ફરજ બજાવતા ઉચ્ચ અધિકારી દીકરા દીકરીઓ, સીએ, પીએચડી જેવી પદવીઓ પ્રાપ્ત કરનાર દીકરા દીકરીઓને શ્રી ઉમિયા ચંદ્રકથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જે પ્રત્યેક કડવા પાટીદાર સમાજના દીકરા દીકરી માટે ગૌરવની ક્ષણ બની રહી હતી. અહેવાલ પ્રવીણભાઈ તથા પીએ પટેલ, ઉમિયા માતાજી સંસ્થાન, Unjha, G P M C News twenty four by seven live.
સાથે હસમુખભાઈ ખજાનચી પણ સાથે જોડાશે. હર્ષદભાઈ પટેલનું સન્માન. આમ તો હર્ષદભાઈ ખૂબ આગળ, એક જ બેચના અમે સ્ટુડન્ટ છીએ, નાઇન્ટી થ્રીની બીએસસીની બેચ. એ ભુજ પાટીદાર સમાજનું બીજું રત્ન એટલે આપણા પ્રકાશભાઈ, નૂતન સર્વ વિજ્ઞાન કેળવણી મંડળ વિસનગરના ઉપપ્રમુખ, કડવા પાટીદાર કેળવણી ઉત્તેજક મંડળના ટ્રસ્ટી, સ્વામિનારાયણ સર્વમંગલના પણ ટ્રસ્ટી, ઉપરાંત સરદારધામ મેં સરદારધામના સ્થાપક ટ્રસ્ટી, એપીએમસીના પૂર્વ ડિરેક્ટર. ઘણું બધું સાહેબ વિશે કહી શકાય, પરંતુ પ્રકાશભાઈ માટે હું એટલું જ કહું કે જેઓ એક શિક્ષણના માધ્યમથી સમાજની ખૂબ મોટી સેવા કરી રહ્યા છે અને એમના લોહીમાં આજે ગૌરવ લઈએ છીએ કે તેઓ આપણા અતિથિ વિશેષ છે. તેમના સન્માન માટે, સોરી, સુધાબેન જોડાશે. અમી અશોકભાઈ પટેલ, મહેસાણા, એમએસસીના બાયોટેકનોલોજી, સાકરચંદ પટેલ એમને મળ્યો છે. જાહવી મહેશભાઈ પટેલ લખ્યું છે મારા નામ, જાહવી, જાહવી જ છે, ઓકે. જાહવી મહેશભાઈ પટેલ ગોલ્ડ મેડલ મળ્યો છે. પાર્થભાઈ છે, ઓકે, એના વાલી આવ્યા છે. છાસઠ નંબર કૃપા નૈતિક પ્રકાશ પટેલ, મુંબઈ. જેમ નૈતિક નૈતિક પ્રેસિડેન્ટ તમને સન્માની રહ્યા છે સાથે સાથે એ.
ગોપાલભાઈ નાથાલાલ અને ગોવિંદ ઇકોતેર નંબર એબસન્ટ છે મારા ખ્યાલથી, સીએ ચાર્ટર્ડ એકાઉન્ટ. મહેમાનો વચ્ચે આશીર્વાદ થકી આપની આ પ્રગતિ છે, ત્યારે જગત જનનીમાં ઉમિયાની પ્રવૃત્તિમાં પણ આપ બધા, ભલે આપ ગમે એટલી ઊંચી પોસ્ટ ઉપર રહો પણ પ્રવૃત્તિશીલ રહો અને આ પ્રેરણાથી જોડાઈને માની સેવા કરો છો. ચંદુભાઈ પટેલ, તેઓ પણ સીએ. સરસ મજાનું ભોજન લઈશું એટલે એમને પણ સેવાઓ આપી છે. આપણે જોરદાર તાળીઓ સાથે હરિભાઈને આવકારીએ. ખૂબ રેલવેના પ્રશ્નોને બધું આપણે સાંસદમાં જોઈએ છીએ, ખૂબ સારી રીતે એ પોતાની જવાબદારી વહન કરી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એ ક્રમમાં આગળ એમને પણ વધાવીએ. એ જ ક્રમમાં હવે આગળ શ્રી મુકેશભાઈ પટેલ, મહેસાણાના ધારાસભ્ય શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેમના સન્માન માટે શ્રી દશરથભાઈ ઉર્ફે આપણે એમને પણ આવકારીએ. દાન દાતા શ્રેષ્ઠીઓ દ્વારા સન્માન થઈ રહ્યું છે છે અને સાથે સાથે ચંદ્રક વિતરણને હું બે ભાગમાં વહેંચી રહી છું. સૌપ્રથમ ચંદ્રક વિતરણ થાય ત્યારે એક મારી નમ્ર વિનંતી રહેશે, જે લોકો પાછળથી આવ્યા છે એ લોકો અહીંયા અમારી જે છબી છે ને ત્યાં બાજુમાં ઊભા રહેજો, કારણ કે જેવું પૂરું થશે બધા યુપીએસસી, બધા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, બધા એ પ્રમાણે કેટેગરી વાઇઝ તમારા ગ્રુપ ફોટો લેવાના છે. તો એટલા માટે જ્યારે કહેવાય ત્યારે જ મંચ છોડો એવી વિનંતી છે ગ્રુપ વાઇઝ. ધન્યવાદ. અને સૌપ્રથમ મારી નમ્ર વિનંતી છે આપણા આજના કાર્યક્રમના અધ્યક્ષ એવા માનનીય કેબિનેટ મિનિસ્ટર શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ સાથે માતાજી સંસ્થાના અર્પણ કરશો તેવી વિનંતી. પ્રથમ નામ જોરદાર તાળીઓ સાથે.
આજે ઉમિયા ચંદ્રક એટલે મા ઉમિયાના નામે સમાજના દીકરા દીકરીઓને લગભગ એકસો બાવીસ દીકરા દીકરીઓને સન્માનિત કરવાના છે. એકસો બત્રીસ દેશમાં કડવા પાટીદારોનો સમૂહ વસવાટ કરી રહ્યો છે. સમગ્ર વિશ્વમાં કહીએ તો પણ ચાલે કે ક્યાંક ને ક્યાંક કડવા પાટીદારનો દીકરો કે દીકરી વસવાટ કરતા હોય ને ત્યાં આગળ જ્યાં વસવાટ કરતા હોય એ દેશોના વિકાસમાં પણ દૂધમાં સાકરની જેમ ભળી જઈ અને આ તમામ દીકરા દીકરીઓ પાટીદારોના પ્રતિનિધિત્વ ભારતનું કરી રહ્યા છે, ગુજરાતનું કરી રહ્યા છે. આ બધાની કુળદેવી એટલે માતા ઉમિયા, શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર એટલે માતા ઉમિયા ઊંઝા સંસ્થાન.
મને કહેતા આનંદ થાય છે કે ભૂતકાળમાં જ્યારે પણ રાજનીતિ અથવા તો રાજકારણ ચાલતું એ વખતે આસ્થા અને ધાર્મિકતા સંતાડવાનું કામ થતું, પરંતુ અત્યારે જે આપણી સનાતન સંસ્કૃતિ, આસ્થા અને સંસ્કારના જે કેન્દ્રો છે એને પ્રોત્સાહન આપવાનું કામ અને ગર્વથી કહી શકે એ પ્રકારનું કામ સમગ્ર દેશમાં થઈ રહ્યું છે. કેટ કેટલા દીકરા દીકરીઓ, એમાં પણ ઈસરોનો યુવા વૈજ્ઞાનિક, ગુજરાતની એકમાત્ર ઇન્ટરનેશનલ બોક્સિંગ ખેલાડી, આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઓગણીસ વર્ષનો અંડર ઓગણીસ અંડર ઓગણીસ ક્રિકેટ રમનારો કચ્છનો ખમીરવંતો દીકરો, રાષ્ટ્રપતિ એવોર્ડ મેળવનાર બે ડીવાયએસપી, એક પ્રિન્સિપાલ, એક army manager major, P H D MPhil કરનાર ત્રણ દીકરા દીકરીઓ, એન્જિનિયરિંગ, વિવિધ પ્રકારના ક્ષેત્રોમાં જેમને અનુપમ સ્થાન મેળવ્યું છે એવા દીકરા દીકરીઓનો સન્માનનો પણ કાર્યક્રમ છે. અને સાથે આ સમાજ દ્વારા અને ઊંઝા માતા ઉમિયા સંસ્થાન દ્વારા વ્યસન મુક્તિ, દર્દીઓની સેવા, વિધવા સહાય, પેન્શન, તેજસ્વી દીકરાઓને ઉચ્ચ શિક્ષણ સહાય, ઉદ્યોગ સાહસિક બનતા બનવા માંગતા દીકરા દીકરીઓને, ટેલેન્ટેડ દીકરા દીકરીઓને માર્ગદર્શન, અનેકવિધ સામાજિક પ્રવૃત્તિઓ થઈ રહી છે. અને મા ઊંઝાના ચરણોમાં દરેક સમાજના લોકો શીશ ઝુકાવવા માતાની શ્રદ્ધા માટે આવે છે. અને મા ઉમિયા એકમાત્ર ભગવાન મહાદેવના ધર્મપત્ની કહેવાય અથવા તો એમના પત્નીનો દરજ્જો જેમને આપ્યો છે, એવી આ મા ઉમિયા એ તમામ વિશ્વની અંદર તમામ લોકો સાથે તમામ લોકો ઉપર આશીર્વાદ વરસાવી રહી છે. અને મા ઊંઝા ઉમિયા સંસ્થાન લગભગ ખૂબ જૂનો ઇતિહાસ, મારા ખ્યાલમાં તો લગભગ બારસો વર્ષ કરતા પણ આ મહાશક્તિનો અહીંનો ઇતિહાસ છે. વર્ષોથી સમાજને એક કરવાનું, એક છત્ર કરવાનું કામ એ મા ઊંઝા ઉમિયા માતા સંસ્થાન દ્વારા થઈ રહ્યું છે. ત્યારે આ તમામ દીકરા દીકરીઓને આવતા સમયની અંદર પાટીદાર એટલે પટ્ટેદાર કહેવાતો. ગામની અંદર કોઈ પણ સમાજનું ગામ હોય અને છતાં પણ એ ગામનો મુખો કે વડીલ હોય તો એને પટેલ કહેવાતો. એ પ્રકારનું ગૌરવ આ પટેલ નામના શબ્દમાં છે. ત્યારે આપ સૌને, સમગ્ર પાટીદાર સમાજને એકમેક થઈ અને સમાજની પ્રગતિ અને સમાજની પ્રગતિ સાથે વિવિધ સમાજોનો પણ હાથમાં હાથ મિલાવી, તાલ મિલાવી એના પણ એના માટે પણ એ વિકાસ કરી રહ્યા છે અને એનો સહયોગ કરી રહ્યા છે.
સર, એક મહત્વનો સવાલ છે કે આજનો જે કાર્યક્રમ છે એ પાટીદાર સમાજની જે નવી પેઢી છે એ નવી પેઢીને ધાર્મિક, સામાજિક પરંપરાઓ જાળવી રાખવા માટે કેટલી મહત્વપૂર્ણ વિચારધારા પ્રસ્થાપિત કરશે?
મેં પહેલા કહ્યું એમ, પહેલા આપણે સંતાડતા અને ક્યાં જે બહુ પરી બહુ પ્લેટફોર્મ ઉપર કે જે મોટા પ્લેટફોર્મ ઉપર ક્યાંક રાજનીતિ સાથે સંકળાયેલી બાબતોને પણ આ ધાર્મિકતાથી પર રાખવાનો પ્રયત્ન થતો હતો. આજે ગર્વથી એ પ્લેટફોર્મને આપણે ઊંચું ઉપાડી રહ્યા છીએ. સોમનાથ હોય, દ્વારકા હોય, માં ઉમિયા માતા ઊંઝાનું સ્થાનક હોય, માં અંબાજી હોય, અને ગર્વથી તમામ લોકો કહી શકે કે સનાતન સાથે જોડાયેલા છે, ધાર્મિકતા સાથે જોડાયેલા છીએ. અમારા જે જૂના સંસ્કારો છે એ જૂના સંસ્કારો સાથે જોડાઈ સંસ્કારની સાથે ધાર્મિક વારસો અને વિરાસત આપવા માટે આ પ્લેટફોર્મ ખૂબ મહત્વનું છે. તમામ ઘરની અંદર રામાયણ, મહાભારત વંચાય, ગીતાનો જ્ઞાનબોધ થાય, આ તમામ બાબતોને સાંકળી લઈ અને એક સંસ્કારિક વાતાવરણ અને સંસ્કારિક પ્લેટફોર્મ ઊભું કરવા માટે મા ઉમિયાનો, મા ઊંઝા ઉમિયા માતા સંસ્થાનનો ખૂબ મહત્વનો ફાળો છે.
ખૂબ મહેનત કરી રહ્યા છે, સમર્પિતતાના ભાવથી અતૂટ શ્રદ્ધા આસ્થા મા ઉમિયા સાથે ધરાવી રહ્યા છે અને પ્રગતિના પંથો પર.
શ્રી કડવા પાટીદાર કુળદેવી શ્રી ઉમિયા માતાજી સંસ્થાનની અંદર સમગ્ર વિશ્વના પાટીદારોની અતૂટ આસ્થાનું કેન્દ્ર છે, આપણે સૌ જાણીએ છીએ. મા ઉમિયાની સાક્ષીએ, મા ઉમિયાના આશીર્વાદથી પાટીદાર સમાજ હંમેશા પોતાનું કોઈ પણ કામ હોય એ શરૂ કરતું હોય છે. વિશ્વની અંદર પાટીદાર સમાજે જે પ્રગતિ કરી છે એ માતાજીના આશીર્વાદથી થઈ છે અને માતાજી સંસ્થાન વર્ષોથી સામાજિક સાથે શિક્ષણ, આરોગ્ય અને સમાજને સાચી દિશા મળી શકે એવા અલગ અલગ સંકલ્પો અને કાર્યક્રમથી કામ કરતું હોય છે. આજે નવમી વખત શ્રી ઉમિયા ચંદ્રક એકસો વીસ તેજસ્વી તારલાઓને આપવાનો આ કાર્યક્રમનું આયોજન થયું છે, તે ખૂબ જ ગૌરવપૂર્ણ છે. સમાજના દીકરા દીકરીઓ જ્યારે ભારત દેશની પ્રગતિની અંદર જવાબદારી લેતા હોય ત્યારે પાટીદાર સમાજ હંમેશા તેમનું માન અને સન્માન વધારવા માટે આવા કાર્યક્રમનું આયોજન કરે છે. આપણે સૌ જાણીએ છીએ કે પાટીદાર સમાજ એ જીવનની અંદર ખૂબ જ મહેનત કરીને પરસેવો પાડી અને આ સ્થાને પહોંચ્યો છે. પાટીદાર સમાજ હંમેશા ખેતી આધારિત પોતાનું જીવન જીવ્યો છે અને ઊંઝાની આજુબાજુ પાટીદાર સમાજે મા ઉમિયાની સાક્ષીએ, મા ઉમિયાના આશીર્વાદથી હંમેશા પ્રગતિ કરી છે અને વિશ્વના ખૂણે ખૂણે વસ્યા છે. આજે સમાજના દીકરા દીકરીઓ પોતાની જીવનની અંદર ખૂબ જ ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય ત્યારે તેમના માતા પિતાઓને આજે અનેરો આનંદ હોય છે. ઉમિયા માતાજી સંસ્થાન જ્યારે માતાજીના આશીર્વાદથી, માતાજી માતાજીના સાનિધ્યમાં જ્યારે દીકરા દીકરીઓનું સન્માન કરતું હોય ત્યારે સમગ્ર પાટીદાર સમાજ એ આજે હરખની લાગણી અનુભવે છે.
આજે માતાજીના આ શુભ કાર્યની અંદર નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ તરફથી પણ જે અમદાવાદની અંદર શિક્ષણનું ધામ બની રહ્યું છે એવા સોલા કેમ્પસમાં રૂપિયા એક કરોડ પચીસ લાખ રૂપિયાનું દાન આપવાનું એક નક્કી કરવામાં આવ્યું છે ને જેની જાહેરાત આજે થઈ છે. માતાજીના સાનિધ્યમાં નૂતન ટ્રસ્ટ તરફથી એક નાની યોગદાનની અમે શરૂઆત કરી છે અને અમે આશા રાખીએ છીએ કે આ શિક્ષણનું ધામ આવનારા વર્ષો સુધી સમાજના દીકરા દીકરીઓ માટે ખૂબ સારી વ્યવસ્થા, શિક્ષણ અને પોતાના જીવનની અંદર જે પણ સપના જોયા હોય એને પૂરું કરવા માટે આધારભૂત રહેશે. જય ઉમિયા.
અચ્છા, મહત્વનો સવાલ એ છે કે આજે પશ્ચિમી સંસ્કૃતિનો પ્રભાવ વધી રહ્યો છે, ત્યારે આવા ધાર્મિક કાર્યક્રમો જે ભાવિ પેઢી, નવી પેઢીને ધર્મ સાથે અને પરિવાર સાથે અને સંસ્કારના સિંચન માટે કેટલા મહત્વપૂર્ણ આ કાર્યક્રમો બની રહ્યા છે, સાબિત થઈ રહ્યા છે?
શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વર્ષોથી પાટીદાર સમાજ અને અન્ય સમાજો માટે સમાજની અંદર સંસ્કારની લાગણી પ્રવર્તતી રહે તે માટે અલગ અલગ કાર્યક્રમો કરતું આવ્યું છે. બે હજાર ઓગણીસમાં લક્ષચંડી મહાયજ્ઞનું આયોજન થયું. વિશ્વના ખૂણે ખૂણેથી પાટીદાર સમાજ એ અહીંયા માતાજીના લક્ષચંડી હવનની અંદર, યજ્ઞની અંદર ઉપસ્થિત રહી અને માતાજીના અલગ અલગ રૂપના આશીર્વાદ લીધા. આ યજ્ઞની અંદરથી પણ સમાજની અંદર એક ચેતના અને સંસ્કાર આપવાનું કામ એ ઉમિયા માતાજી સંસ્થાન તરફથી થયું. આ યજ્ઞની અંદર ફક્ત પાટીદાર સમાજ નહીં પણ તમામ સમાજના લોકો જોડાયા, લોકોએ સેવા આપી અને માતાજી માતાજીના બને તેટલી પૂજા, સેવા અને સંસ્કારનું વાતાવરણ ઊભું કર્યું. ત્યારે ઉમિયા માતાજી સંસ્થાનના હોદ્દેદારો, માતાજીના ટ્રસ્ટીઓ અને પાટીદાર સમાજને હું આપું એટલા શુભકામનાઓ ઓછી છે, કારણ કે આવા કાર્યક્રમોથી જ રાષ્ટ્રનું નિર્માણ થાય છે. આજે વિશ્વની અંદર ભારતની સંસ્કૃતિ ફરીથી ઉજાગર થઈ રહી છે અને ભારતની સંસ્કૃતિ તરફ વિશ્વ પણ આજે દેખી રહ્યું છે. ત્યારે આપે જે વાત કરી કે પશ્ચિમી સંસ્કૃતિ પાછળ પાટીદાર સમાજ કદી પણ વળ્યો નથી. વિશ્વ પશ્ચિમી સંસ્કૃતિમાં પણ આપ જોશો તો વિશ્વના ખૂણે ખૂણે ઉમિયા માતાજીના મંદિરો બન્યા છે. માતાજીના મંદિરની અંદર ભારતીય સંસ્કૃતિ પ્રમાણેના કાર્યક્રમો થાય છે અને આ કાર્યક્રમો ફક્ત પાટીદાર સમાજ નહીં પણ વિશ્વ પણ જોડાય છે અને એના કારણે આજે વિશ્વની અંદર પણ વસુધૈવ કુટુંબકમની જે લાગણી છે, વિશ્વ એ કુટુંબ છે, એ લાગણી આજે વિશ્વને પણ અનુભૂતિ થઈ રહી છે. ત્યારે ઉમિયા માતાજી સંસ્થાનને હું ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
Thank you.